આજના સમયમાં ડાયાબિટીસ એક એવી બીમારી બની ગઈ છે કે દરેક ઘરમાં કોઈના કોઈને તો તેનો સામનો કરવો જ પડે છે. વધારે મીઠું ખાવું, અનિયમિત જીવનશૈલી, સ્ટ્રેસ અને કસરતનો અભાવ, આ બધાના કારણે બ્લડ શુગર લેવલ કંટ્રોલ બહાર જતું રહે છે. જ્યારે શુગર વધે છે ત્યારે થાક લાગવો, વારંવાર તરસ લાગવી, ચક્કર આવવા અને લાંબા ગાળે આંખ, કિડની અને હૃદયને નુકસાન થવાની શક્યતા બહુ જ વધી જાય છે. પણ શું તમને ખબર છે કે દરરોજ માત્ર 1 ચમચી એક સરળ ઘરેલું વસ્તુ લેવાથી ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં મદદ મળી શકે છે? આજે હું તમને એક એવો જ અસરકારક અને સરળ નુસ્ખો જણાવવા જઈ રહ્યો છું, જે તમે ઘરે સરળતાથી અજમાવી શકો છો. આ નુસ્ખાનું નામ છે મેથીના દાણા. મેથીના દાણા આયુર્વેદમાં વર્ષોથી ડાયાબિટીસ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. તેમાં રહેલો ફાઇબર અને ખાસ પ્રકારના એમિનો એસિડ્સ શરીરમાં શુગરના શોષણને ધીમું કરે છે, જેના કારણે બ્લડ શુગર લેવલ અચાનક વધતું નથી અને ધીમે ધીમે કંટ્રોલમાં આવવા લાગે છે. આ નુસ્ખો કેવી રીતે અજમાવવો તે પણ બહુ સરળ છે. રાત્રે સૂતા પહેલાં 1 ચમચી મેથીના દાણા એક ગ્લાસ પાણીમાં ભીંજવી દો. સવારે ઉઠીને ખાલી પેટે એ પાણી પી લો અને પછી ભીંજાયેલા મેથીના દાણા સારી રીતે ચાવીને ખાઈ લો. બસ એટલું જ. આ રીતે રોજ માત્ર 1 ચમચી લઈ લો. જો આ નુસ્ખો નિયમિત રીતે લેવાય તો ટાઈપ-2 ડાયાબિટીસમાં ખાસ ફાયદો જોવા મળે છે. બ્લડ શુગર લેવલ કંટ્રોલમાં રહે છે, ઇન્સ્યુલિન સારી રીતે કામ કરે છે, પાચન શક્તિ સુધરે છે અને સાથે જ કોલેસ્ટ્રોલ ઘટાડવામાં પણ મદદ કરે છે. જો કે યાદ રાખો કે આ કોઈ ચમત્કારી દવા નથી, પરંતુ નિયમિત ઉપયોગથી ધીમે ધીમે અસર જોવા મળે છે. એક મહત્વની વાત, આ નુસ્ખો ઓછામાં ઓછો 30 દિવસ નિયમિત અજમાવવો જોઈએ. સાથે સાથે મીઠું ઓછું ખાવું, રોજ થોડો વ્યાયામ કરવો અને સ્ટ્રેસ ઘટાડવાનો પ્રયત્ન કરવો પણ એટલો જ જરૂરી છે. અંતમાં એક જરૂરી સૂચના, આ વિડિયો માત્ર સામાન્ય માહિતી માટે છે. જો તમારો શુગર લેવલ બહુ વધારે હોય અથવા તમે પહેલેથી દવાઓ લેતા હોય તો કોઈ પણ ફેરફાર કરતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ જરૂર લો. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો, કોમેન્ટમાં યસ લખો અને આવી જ હેલ્થ ટિપ્સ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.